દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ગઈકાલે આ મનહરભાઈના બર્થડે ઉપર બધાએ ટોપલો ભરી ભરીને જે આશીર્વાદ આપ્યા છે, લાંબુ નિરોગી આયુષ્ય જીવવાના, સદાય આ વાણીમાંથી ગીતા જ્ઞાનનો પ્રવાહ વહેતો રહે, એવા જે આશીર્વાદ ટોપલો ભરીને મને આપ્યા છે, એ માટે હું બધાનો, બધા જ મારા દર્શકોનો ઋણી છું અને ઋણી રહીશ. મિત્રો, ભગવદ્ ગીતાનું જ્ઞાન એ માત્ર જ્ઞાન નથી, એ વિજ્ઞાન છે. હું વારંવાર કહું છું, વારંવાર કહું છું. વિજ્ઞાન એને કહી શકાય કે જેની અનુભૂતિ કરી શકાય, જેનો એક્સપિરિયન્સ કરી શકાય. બાકી તો બધા ઘણા બધા વ્યવહારિક જ્ઞાન હોય છે, એવા પણ જ્ઞાન હોય છે કે જે કાલ્પનિક હોય છે, જે વ્યવહારમાં સત્ય સાબિત નથી થતા, જેનો અનુભવ નથી કરી શકાતું. પણ ભગવદ્ ગીતાનું જે આત્મજ્ઞાન છે એ રિયલાઇઝ કરી શકાય. અર્જુનને રિયલાઇઝ કરાયું, ભગવાને રિયલાઇઝ થયું. બરફનો ટુકડો હાથમાં લઈએ એટલે ઠંડક લાગે જ, એવું આ વિજ્ઞાન છે કે જે વિજ્ઞાન આત્મસાત થાય પછી એ વિજ્ઞાનનો અનુભવ થાય અને એની નિરાકુળતા, એનો આનંદ, એનું સુખ એ પ્રાપ્ત થાય મિત્રો, તો જ એને વિજ્ઞાન કહેવાય, જે શાશ્વત અને સનાતન સિદ્ધાંતો પર આધારિત છે, એ ભગવદ્ ગીતાનું વિજ્ઞાન. મિત્રો, કોઈ એમ કહે છે કે આ ભવના કર્મો આ ભવમાં જ ભોગવવા પડે. ના મિત્રો, કર્મ બીજ અને કર્મ ફળમાં મિનિમમ એક અવતારનું ડિસ્ટન્સ હોય છે, અંતર હોય છે. કર્મ બીજ અને કર્મ ફળ મિનિમમ એક ભવનું અંતર હોય છે, મેક્ઝિમમ ગમે એટલા ભવનું અંતર હોઈ શકે. પણ આ ભવમાં નાખેલું કર્મ બીજ આ ભવમાં ફળ ક્યારેય ના આપે, એ આવનારા ભવોમાં આપે, કોઈ પણ ભવમાં. પણ આ ભવમાં નાખેલું કર્મ બીજ એનું ફળ આ ભવમાં ક્યારેય ના મળે મિત્રો. આ લો ઓફ નેચર, કુદરતનો સિદ્ધાંત છે.
ગીતામાં ભગવાને પણ આ વાત કરી છે કારણ શરીરની. આપણું જીવન અત્યારે જે સ્થૂળ શરીર મળ્યું છે આપણને, એ ગયા ભવના કારણ શરીરનું રિઝલ્ટ છે, પરિણામ છે. ગયા જન્મના કારણ શરીરની ઝેરોક્સ કોપી છે. એટલે મિત્રો, આપણને ભ્રાંતિ થાય કે કોઈ વ્યભિચારી માણસ હોય, કોઈ ગુંડો હોય, કોઈ ડોમિસ માણસ હોય, એને લોકોને હેરાન કર્યા હોય, ને પાછલી જિંદગીમાં દુખી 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 થઈ જાય, એટલા બધા રોગોથી સપડાતો હોય, રીબાતો હોય, એટલે આપણને ભ્રાંતિ થાય કે જોયું ને, અહીંના કરેલા કર્મો અહીંયા જ ભોગવવા પડે. મિત્રો, એ કાગનું બેસવું, ડાઢનું ભાગવું, આપણને ભ્રાંતિ થાય છે કે જો જવાનીમાં આવા કર્મો કર્યા, વ્યભિચાર કર્યો, ચોરી કરી, મા બેનની આબરૂઓ લૂંટી, દીકરીઓની આબરૂઓ લૂંટી અને પાછલી જિંદગીમાં ભોગવે છે ને, એટલે અહીંના કર્મો અહીં જ ભોગવવા પડે. પણ વાલિયા લૂંટારાએ કરેલા કર્મો એમને એ ભવમાં નથી ભોગવવા પડ્યા, એ તો વાલ્મીકી ઋષિ થઈ ગયા, પછી કોઈ તકલીફ નથી પડી. કચ્છનો કાળો નાગ જેસલ જાડેજા, એને બેની ભાણેજનું ખૂન કરી નાખ્યું. એ કાળા કર્મો પછી એમાંથી તો ભક્ત જેસલ બન્યા, જેસલ પીર બન્યા, તો એ પાછલી જિંદગી એમને કોઈ દુઃખ નથી પડ્યું. જવાનીમાં કરેલા ખોટા કર્મો, બેન ભાણેજનું ખૂન કરી નાખ્યું, લૂંટી કુંવારી જાન, તોડી સરોવર પાળ, સતવિસુ મોડ બંદા માર્યા. પાછલી જિંદગી તો એમની આધ્યાત્મિક નથી ભોગવવા પડ્યા. એ પ્રૂફ કરે છે સાહેબ. આ કુદરતનો કાનૂન કહું છું, સાયન્સ વિજ્ઞાન તમને સમજાવવા માંગુ છું, બરાબર સમજો. ભાવથી, જન્મથી મોત સુધી ભાવથી જે કર્મ બીજ પડે છે, દરેક ક્રિયાની પાછળ આપણો ઇન્ટેન્સ હોય છે. કોઈ પણ ક્રિયા કરીએ એની પાછળ આપણો ઇન્ટેન્સ શું છે, હેતુ શું છે, ક્રિયાની પાછળ આપણો ભાવ કેવો છે. સારો ભાવ પણ હોઈ શકે, ખરાબ ભાવ પણ હોઈ શકે. એ સારા ને ખરાબ ભાવોથી કર્મ બીજ પડે છે અને કર્મ બીજનું બંચ એને કહેવાય કારણ શરીર. જન્મથી પહેલો શ્વાસ ચાલુ થયો, જન્મથી મોત સુધી ક્ષણે ક્ષણે જે આ ભાવ બીજ પડ્યા, ક્ષણે ક્ષણે જે કારણ શરીર તૈયાર થઈ રહ્યું છે, એ કારણ શરીર, આખું બંચ, એ કર્મ બીજોનું બંચ કહેવાય, કારણ શરીર. ને હે અર્જુન, એ કારણ શરીર પ્રમાણે એ જીવાત્મા મૃત્યુ પછી સારી નરસી યોનિમાં ખેંચાઈ જાય છે. એ જ કારણ શરીર પ્રમાણે એને બીજો અવતાર પ્રાપ્ત થાય છે, બીજો જન્મ પ્રાપ્ત થાય છે. અને એ જ કારણ શરીર જે કર્મ બીજો લઈને આવ્યો છે, આખું પોટલું લઈને આવ્યો છે, પાપ પુણ્યનું પોટલું, સારા અને ખરાબ કર્મોનું પોટલું, એ પ્રમાણે સેકન્ડ નેક્સ્ટ ભવમાં, બીજા ભવમાં, જન્મથી મોત સુધી એ જ કર્મ બીજનું ફળ ભોગવે છે પાછું. જ્ઞાન નથી, અજ્ઞાન દશા છે, મોહથી ઘેરાયેલો છે, એટલે એ ભવમાં પાછો ગયા ભવનું કારણ શરીર એ કર્મ બીજોનું ફળ એક બાજુ ભોગવતો જાય છે અને અજ્ઞાન હોવાથી એક બાજુ પાછા કર્મોનું પોટલું બાંધતો જાય છે, બીજું કારણ શરીર તૈયાર કરતો જાય છે. બીજા ભવમાં પેલું ગયા ભવનું કારણ શરીર આખું ભોગવાઈ જાય, એના કર્મો બધા પૂરા થઈ જાય, ભોગવાઈ જાય. એટલે પાછું જે એ ભવમાં જે કારણ શરીર જન્મથી મોત સુધી તૈયાર કર્યું એ કારણ શરીર પ્રમાણે પાછો ત્રીજા ભવમાં ખેંચાઈ જાય. ત્યાં પાછું એ કારણ શરીર પ્રમાણે સ્થૂળ શરીર મળે. એ સ્થૂળ શરીર પ્રમાણે પાછું જે કારણ શરીરમાં જે કર્મ બીજો પડ્યા હોય એનું ફળ ભોગવતો જાય અને નવા કર્મ બીજો પાછો જન્મથી મોત સુધી નાખતો જાય. એ કારણ શરીર પાછા એના પછીના ભવમાં કેરી ફોરવર્ડ થાય. આમ કારણ શરીર, સ્થૂળ શરીર, કારણ શરીર, સ્થૂળ શરીર, જન્મ મરણ, જન્મ મરણ, જન્મ મરણ, કોઈ એનો અંત નથી, કોઈ એન્ડ નથી સાહેબ, એન્ડ નથી. Beginning, no beginning, no end. જન્મ મરણ, જન્મ મરણ, જન્મ મરણના ફેરામાં મીરાબાઈ બોલી, આત્માને ઓળખ્યા વિના રે આ લખ ચોરાસી નહીં મટે, અને ભ્રમણાને ભાગ્યા વિના રે આ ભવના ફેરા નહીં. ભ્રમણા એટલે અજ્ઞાન. જે જ્ઞાન આપણે એક વર્ષથી સાંભળીએ છીએ, ભગવદ્ ગીતાનું જે જ્ઞાન, જે વિજ્ઞાન સહિતનું જે જ્ઞાન છે, એ કૃષ્ણ ભગવાને અર્જુનને આપ્યું અને અનંત અવતારની ભ્રાંતિ તૂટી ગઈ. એક કલાકની અંદર ભ્રાંતિ તોડી નાખી, અનંત અવતારનું અજ્ઞાન ખલાસ થઈ ગયું. બસ એવું અનંત અવતારનું અજ્ઞાન જ્યારે ખલાસ થઈ જાય અને સવડી દ્રષ્ટિ પ્રાપ્ત થાય અને માણસ ઊંઘમાંથી જાગી જાય, પછી એને ખબર પડે. પછી કર્મ તો બંધાય, કારણ શરીર તો તૈયાર થાય, પણ એ કારણ શરીરની અંદર જે કર્મ બીજ પડે એ મોક્ષને અનુકૂળ સંજોગોના બીજ પડે, મુક્તિને અનુકૂળ સંજોગોના બીજ પડે, શાશ્વત સુખને અનુકૂળ સંજોગોના બીજ પડે. એટલે એના પછીના ભવે જે જાય કારણ શરીર, એ કારણ શરીરનું જ્યારે આખું સ્થૂળ શરીર એને પ્રાપ્ત થાય, ત્યાં કુદરતે મોક્ષને અનુકૂળ સંજોગો કુદરતે ભેગા કરવા પડે. પછી જ્ઞાન દ્રષ્ટિ હોવાથી એ એમાં આગળ વધે છે, કારણ કે અજ્ઞાન નીકળી ગયું છે, જ્ઞાન દ્રષ્ટિ પ્રાપ્ત થઈ છે. એટલે જ્ઞાન દ્રષ્ટિનો એનો પુરુષાર્થ, એનો ઉપયોગ, એની જાગૃતિ ચાલુ થઈ જાય છે. અને એમ કરતા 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 અમુક ભવોમાં સંપૂર્ણ અજ્ઞાન ખલાસ થઈ જાય, ત્યારે માત્ર જ્ઞાન દ્રષ્ટિ સિવાય અજ્ઞાન દ્રષ્ટિ 100% નીકળી જાય, સંપૂર્ણ જ્ઞાન દ્રષ્ટિ પ્રાપ્ત થઈ જાય, જે 24 કલાક હાજર રહે, ત્યારે એ ભવમાં કર્મ બીજ પડતું બંધ થઈ જાય, જન્મથી બંધ થઈ જાય. માના ગર્ભમાંથી કર્મ બીજ જ ના પડે. માત્ર આગલા ભવનું જે કારણ શરીર લઈને આવ્યો છે, એ કારણ શરીર એટલે કર્મ બીજનું પોટલું, પાપ પુણ્યનું પોટલું, કર્મ બીજનું, એ બસ એ માત્ર જન્મથી મોત સુધી એ કર્મોનું પોટલું, કારણ શરીરમાં જે કર્મ બીજ પડ્યા છે એ પ્રમાણે દરેક કર્મ બીજ એનું ફળ આપી એ સંજોગ પૂરો થઈ જાય. અને જે આયુષ્ય કર્મ બંધાયું હોય એ પ્રમાણે એનું આયુષ્ય કર્મ પૂરું થઈ જાય. કારણ કે છેલ્લા ભાવમાં કારણ શરીર નથી બંધાતું. કારણ શરીર નથી તો સ્થૂળ શરીર લેવાનો પ્રશ્ન જ નથી રહેતો, જન્મ લેવાનો પ્રશ્ન નથી રહેતો. અને આત્મા પોતાના સ્વભાવથી સિદ્ધ ક્ષેત્ર એટલે શાશ્વત સનાતન સુખને પોતાના સ્વભાવને પામી જાય છે. પ્રકૃતિ પ્રકૃતિની જગ્યાએ જતી રહે છે. એટલે મિત્રો, કારણ શરીરના કર્મ બીજો પ્રમાણે દરેક મનુષ્યનું, દરેક જીવનું આયુષ્ય કર્મ નક્કી થાય છે.
એટલે આ ભવનું કર્મ બીજ, આ ભવનું કર્મ જો મારે આ જ ભવમાં ભોગવવું હોય તોય ના ભોગવી શકાય. કારણ કે કુદરત કહે છે કે ગયા ભવમાં તારા બર્થ પહેલા, તારા જન્મ પહેલા તારું આયુષ્ય કર્મ નક્કી થઈ ગયું કે તારું આયુષ્ય 50 વર્ષ 2 મહિના ને 4 દિવસનું આયુષ્ય નક્કી થયું. એ આયુષ્ય શાના આધારે નક્કી થાય? તો કે તે જે કર્મો બાંધ્યા છે, જે તારું કારણ શરીર તૈયાર થયું છે, કારણ શરીરમાં જેટલા જેટલા કર્મો પડ્યા છે, એ કર્મો એ ભવમાં, આવતા ભવમાં એ કર્મો ભોગવવા માટે તારે કેટલા શ્વાસ જોઈશે અને શ્વાસ પ્રમાણે કેટલું આયુષ્ય જોઈશે એ નક્કી થઈ ગયું. 52 વર્ષ 2 મહિના અને 4 દિવસમાં તારા જેટલા કર્મો તું લઈને જન્મ્યો છું એ ભોગવવા માટે આખો પ્રોગ્રામ પ્રમાણે, આખો પ્રોગ્રામ જ, આખો કુદરત નેચરના કોમ્પ્યુટરમાં આખો પ્રોગ્રામ જ ફિટ થઈ જાય છે. એ પ્રોગ્રામને પ્લે કરવા માટે કુદરત કહે છે 52, 50 વર્ષ 2 મહિના ને 4 દિવસ, બસ એમાં તારા તું જે કર્મો લઈને જન્મ્યો છું એ કર્મો બધા ભોગવાઈ જશે. એટલે જન્મ પહેલા આયુષ્ય તારું નક્કી થઈ ગયું. એટલે જેવા 50 વર્ષ 2 મહિના ને 4 દિવસ પૂરા થઈ જાય અને બધા જ કર્મો ભોગવાઈ જાય, પછી નખમાંય રોગ ના હોય છતાંય આ શ્વાસ કુદરત કે અમારે બંધ કરી દેવા પડે. થઈ જાય એની જાતે, ઓટો મોડ પર છે, ઓટો મોડ પર. અને જોઈએ છે આપણે યાર કે હાજો હમો માણસ હાજે હુઈ ગયો, બધાની સાથે વાતો કરતો તો હુઈ ગયો, નખમોય રોગ નતો, નતું ડાયાબિટીસ, નતું બીપી, કશુંય નતું, પહાડ જેવો માણસ હતો, તોય કે છે રાતમાં ખલાસ થઈ ગયો, સવારે ઉઠ્યો જ ના. તો ત્યાં વિજ્ઞાન ખોટું પડે, મેડિકલ સાયન્સ ખોટું પડે, પોસ્ટમોર્ટમ કરે તો કોઈ રીઝન ના મળે યાર, કોઈ કારણ ના મળે આ માણસ કેવી રીતે મરી ગયો છે. બસ કુદરત કે ત્યાં અમારો કાનૂન કામ કરે છે. એનો 50 વર્ષ 2 મહિના ને 4 દિવસમાં એના કર્મો ભોગવાઈ ગયા. હવે એક એક કર્મ જ રહ્યું નથી. એનું છેલ્લું કર્મ પૂરું થાય ને છેલ્લો શ્વાસ, જેવું છેલ્લું કર્મ ભોગવવાનું પૂરું થઈ જાય એ સાથે શ્વાસ બંધ થઈ જાય. અને એ જીવાત્માએ પાછું જે બીજું કારણ શરીર તૈયાર કર્યું છે એ કારણ શરીર પ્રમાણે જે તે યોનિમાં એને ખેંચાઈ જવું પડે છે. એટલે કૃષ્ણ ભગવાને બોલવું પડ્યું ગીતામાં કે અર્જુન, સ્વભાવજન્ય પ્રકૃતિના ગુણોથી ભાવિત થયેલો જીવાત્મા જે તે યોનિમાં, સારી નરસી યોનિમાં સ્વયં ખેંચાઈ જાય છે. આવું ગીતામાં બોલ્યા છે, સ્વયં ખેંચાઈ જાય છે. ભગવાન ગીતામાં એવું નહીં કે યમરાજ લેવા આવશે અને એને સ્વર્ગમાં જવું છે તો વિમાન લેવા આવશે, કે ભગવાન એને જન્મ આલશે, એવું નથી બોલ્યા.
જે તે પ્રકૃતિના ગુણોથી ભાવિત થયેલો, એટલે કોઝલ બોડી, કારણ શરીર, અજ્ઞાન દશા છે, જ્ઞાન નથી, એટલે જેવી પ્રકૃતિ એવા ભાવ હોય. અને ચોર ચોરી કરતો હોય, અજ્ઞાન છે તો ચોરીના ભાવ હોય. દાનેશ્વરી દાન આપતો હોય તો દાન આપવાના ભાવ હોય. જેવી પ્રકૃતિ એવા ભાવ હોય, એ ભાવ પ્રમાણેનું કારણ શરીર તૈયાર થયું. એટલે બોલ્યા ભગવાન ગીતામાં કે સ્વભાવજન્ય પ્રકૃતિ બંધાયેલો, ભાવિત થયેલો હોય, એવા ગુણોથી ભાવિત થયેલો હોય, એટલે કોઝલ બોડી, કારણ શરીર. એ પ્રમાણે અર્જુન, જીવાત્મા જે તે યોનિમાં, સારી નરસી યોનિમાં સ્વયં ખેંચાઈ જાય છે, એની જાતે ખેંચાઈ જાય છે. જેવી રીતે મોબાઈલનો અવાજ બીજા મોબાઈલમાં, જ્યાં તમે નંબર માર્યો હોય એના મોબાઈલમાં ખેંચાઈ જાય છે યાર, બીજાના મોબાઈલમાં નહીં જતો, એના મોબાઈલમાં ખેંચાઈ જાય છે. આપણે જેને નંબર માર્યો એના મોબાઈલમાં જ આપણો અવાજ ખેંચાઈ જાય છે, બીજે કંઈ આપણો અવાજ નહીં જતો. એવી રીતે કુદરત કહે છે કે સારી નરસી યોનિમાં જીવાત્મા ખેંચાઈ જાય છે, સ્વયં ખેંચાઈ, જાતે ખેંચાઈ જાય છે. ગધેડાની ફ્રીક્વન્સી હશે તો ગધેડાના પેટમાં ખેંચાઈ જશે, માણસની ફ્રીક્વન્સી તો માણસના પેટમાં ખેંચાઈ જશે. જ્યાં મોબાઈલ નંબર લાગતો હશે, એનો મેચ થતો હશે, ત્યાં ખેંચાઈ જશે. હોય સ્વર્ગ ગતિમાં હશે તો ત્યાં ખેંચાઈ જશે. ભૂંડમાં ફ્રીક્વન્સી મેચ થતી હશે અને ભૂંડ જેવા કોઝલ બોડી, કારણ શરીર તૈયાર કર્યું છે તો ભૂંડમાં ખેંચાઈ જશે. પણ કુદરત ગીતામાં ના પાડી, એને જમરાજે લેવાની આવે કે એને વીમો નહીં લેવાની આવે. જે પ્રકૃતિના ગુણો પ્રમાણે ભાવિત થયેલો જીવાત્મા સારી નરસી યોનિમાં સ્વયં ખેંચાઈ જાય છે. બસ, જેમ લોહી ચુંબક અને લોખંડ બંને કેવા ખેંચાઈ જાય છે, તાકાત કરવી પડે, બંને પાસે મૂકો એની જાતે ભેગા થઈ જાય, ખેંચાઈ જાય છે. બસ એવું કુદરત કે જે યોનિમાં જાનવર ગતિ હશે તો જાનવર ગતિ, નર્ક ગતિ છે નર્ક ગતિ, મનુષ્યની ગતિ દેવગતિ દેવગતિ, જે યોનિમાં એની ફ્રીક્વન્સી મેચ થતી હશે ત્યાં જીવાત્મા સ્વયં ખેંચાઈ જાય છે, જાતે ખેંચાઈ જાય છે. એટલે મિત્રો, આ અનુભવજન્ય જ્ઞાન છે, આ ગપ્પુ નથી. આ ગીતામાં ભગવાન એમને એમનું નથી બોલે, ભગવાને ગપ્પુ નથી માર્યું ગીતામાં. જીવાત્મા સ્વયં ખેંચાઈ જાય છે ભગવાન એમને એમ નથી બોલ્યા. એની પાછળ આ વિજ્ઞાન કામ કરે છે, આ સ્પિરિચ્યુઅલ સાયન્સ કામ કરે છે, આ ભાવ કર્મનું, આ કારણ શરીરનું. એટલે હું બધાને કહું છું ને, વારંવાર બૂમો પાડીને કહું છું, ભાવમાં જાગો, ભાવમાં જાગો. જેનાથી મારો ને તમારો આવતો ભવ નક્કી થાય છે, જેનાથી મારો ને તમારો આવતો જન્મ નક્કી થવાનો છે. જે ભાવ કર્મના આધારે આપણે સ્વયં ખેંચાઈ જવાના છીએ. એટલે હું કહું છું કે કૂતરા, ગધેડાના, રાક્ષસી, પાશવી કે નરગતિના ભાવ ના કરશો, સુપર હ્યુમનના ભાવ કરો. નિરંતર ભાવમાં જાગો, ભાવમાં જાગો. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા.
મારો પાડોશી સુખી થાય, મારું અપમાન કરનારો, મને ગારો ભોડનારો માણસ હોય તો એ આપણે એમ કહીએ કે ભાઈ સુખી થતું. મને બે ગાર બોલવામાં આનંદ આવતો હોય, મારું અપમાન કરવામાં આનંદ આવતો, કર અપમાન, કશો વાંધો નથી. આપણે તો દુશ્મનનું ભલું ઈચ્છવાનું યાર, દુશ્મન આપણો હોય જ નહીં. હવે આ જ્ઞાન મળ્યા પછી કોણ આપણો દુશ્મન, કોણ શત્રુ ને કોણ મિત્ર? આપણે તો રાગ દ્વેષ વગરના થયા. હવે તો બધા પ્રત્યે સમભાવ રાખવાનો. કોઈ આપણું ખરાબ કરે તોય એના પ્રત્યે દ્વેષ નહીં, ને સારું કરે તો એના પ્રત્યે રાગ નહીં. બસ આપણે આપણે મસ્તીમાં રહેવાનું, નિરંતર અંદર ભાવ કરવાના. બધા જીવો આ જ્ઞાનને પામે, બધા જીવો સુખી થાય, બસ એવા ભાવ કરવામાં આપણે કઈ રૂપિયા ખર્ચવાના, કઈ પૈસા ખર્ચવાના છે યાર? અંદર ભાવ કરવાના છે, બહાર બોલવાનું નહીં, અંદર ભાવ કરવાના છે. સર્વે ભવંતુ સુખીના, બધા સુખી થાય યાર. આખી દુનિયાના બધા જીવો સુખને પામે, સુખને પામે એવા ભાવ કરો બસ. સુપર હ્યુમનના કર્મો બાંધો, સુપર હ્યુમનનું કોઝલ બોડી બાંધો યાર. આટલી સત્તા આપી છે. હા, વગર પૈસે અમેરિકા જવું હોય તો ટિકિટ લેવી પડે 50,000ની, લાખ રૂપિયાની. અહીં તો ટિકિટ વગર, એક પૈસો ખર્ચવાનો નહીં, ટિકિટ લેવાની છે. સારા સારા ભાવ કરો, કોઈના પ્રત્યે ખરાબ ભાવ સપનામાં પણ કોઈનું ખરાબ ના વિચારીએ. બસ આટલું કરશું તોય ઘણું છે. મનુષ્ય અવતારમાં આપણું મનુષ્યપણું ટકી રહેશે. મનુષ્યમાંથી નીચે નહીં જઈએ, ગધેડામાં કે ભૂંડમાં નહીં જઈએ. માત્ર બસ બીજાને સુખી કરવાના ભાવ કરીશું ને તો હ્યુમેનિટીનું કર્મ કહેવાય. કુદરત કે તે હ્યુમેનિટીના ભાવ કર્યા છે આખી જિંદગી, તો અમારે ફરી તને હ્યુમન બનાવવો પડશે, પછી તને મનુષ્ય જન્મમાં મોકલવો પડશે, મનુષ્ય ગતિ જ આપવી પડશે. મિત્રો, આવું અદ્ભુત વિજ્ઞાન છે. આવતીકાલે મળીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ અને નિરોગી આયુષ્ય આપી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.